નમસ્કાર, C B twenty four news સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. પાટીદાર અનામત સંઘર્ષ સમિતિમાં હાર્દિક પટેલ સાથે સૌથી મોટા ચહેરા તરીકે અલ્પેશ કથિરિયાએ એકાએક જ તેમણે ગત અઢારમી એપ્રિલના રોજ રાજીનામું આપી દીધું હતું, જ્યારે આવતીકાલે બસો જેટલા પાટીદાર આગેવાનો સાથે ભાજપમાં જોડાશે. પાટીદાર અનામત સંઘર્ષ સમિતિમાં હાર્દિક પટેલ સાથે સૌથી મોટા ચહેરા તરીકે અલ્પેશ કથિરિયા અને ધાર્મિક માલવિયા હતા. હાર્દિકના ગયા બાદ પાટીદાર આંદોલનને તેઓ સાંભળી રહ્યા હતા, ત્યારબાદ તેમણે આમ આદમી પાર્ટી જોઈન કરીને બંને ઉમેદવાર તરીકે વિધાનસભાની ચૂંટણી પણ લડ્યા હતા, પરંતુ એકાએક જ તેમણે ગત અઢારમી એપ્રિલના રોજ રાજીનામું આપી દીધું હતું, જ્યારે આવતીકાલે બસો જેટલા પાટીદાર આગેવાનો સાથે ભાજપમાં જોડાશે. આમ આદમી પાર્ટીને ગુજરાતમાં મોટો ફટકો પડ્યો છે. પાસમાં મહત્વની કામગીરી કર્યા બાદ આપમાં જોડાઈને રાજકીય કારકિર્દી શરૂ કરનારા અલ્પેશ કથિરિયા અને ધાર્મિક માલવિયાએ પાર્ટીને રાજીનામું ધરી દીધું છે. અલ્પેશ અને ધાર્મિકે રાજીનામું આપ્યા બાદ આગળનો શું પ્લાન છે તે અંગે પણ વાત. બે હજાર વીસની ચૂંટણીમાં પાટીદાર અનામત આંદોલન સમિતિએ કોંગ્રેસને બદલે આપને સમર્થન કરતા સુરતમાં આપનો ઉદય થયો હતો. સુરતમાં પાસના કારણે જ આપનું અસ્તિત્વ બન્યું હતું, પરંતુ હવે આવતીકાલે શનિવારે પાસના બે યુવા નેતાઓ સાથે બસો જેટલા પાસના કાર્યકરો ભાજપમાં જોડાઈ રહ્યા છે. ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની હાજરીમાં વરાછા વિસ્તારના એક સંમેલનમાં પાસના નેતાઓ અને કાર્યકરો ભાજપમાં જોડાઈ રહ્યા છે. આ પ્રસંગે સુરતના લોકસભા બેઠકના બિનહરીફ ચૂંટાયેલા સાંસદ મુકેશ દલાલ, નિરંજન ઝાંઝમેરા, પ્રફુલ પાનસેરિયા, મુકેશ પટેલ અને દક્ષેશ માવાણી પણ હાજર રહેશે. ગુજરાતની વિધાનસભા ચૂંટણી પહેલા પાસ આગેવાન અને કોંગ્રેસ નેતા હાર્દિક પટેલ ભાજપમાં જોડાયા હતા, ત્યારે આ બંને સાથીઓ ભાજપમાં જોડાશે તેવી અટકળો લગાવવામાં આવી રહી હતી. જોકે ત્યારે તેમણે આપ છોડવાનો ઇનકાર કર્યો હતો. જોકે હવે હાર્દિક પટેલ ધારાસભ્ય બની ગયા છે, ત્યારે હાર્દિક પટેલે જ આ બંને નેતાઓને ભાજપમાં જોડાવા માટેનું ઓપરેશન પાર પાડ્યું હોવાનું ચર્ચાઈ રહ્યું છે.